શ્રી સંતરામ દેરી દેવ દિવાળી. દેવ દિવાળીની ભવ્ય ઉજવણી તમામ મંદિરોમાં કરવામાં આવી, પરંતુ શ્રી સંતરામ દેરી ખાતે દેવ દિવાળી પછીના પ્રથમ ગુરુવારે દેવ દિવાળીની ઉજવણી કરવામાં આવે છે. તે અંતર્ગત ખેડા જિલ્લાના નડિયાદમાં આવેલી શ્રી સંતરામ દેરી ખાતે આજે હજારો ભાવિક ભક્તોની હાજરીમાં શ્રી સંતરામ દેરીના પૂજ્ય સત્યદાસજી મહારાજ તથા પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ તથા અન્ય સંતોની હાજરીમાં પરમ પૂજ્ય પૂજ્ય પ્રાંત સ્તરણીય બ્રહ્મલીન અવધૂત શ્રી સંતરામ મહારાજ એકસો ચોરાણું વર્ષ પહેલા અહીં રાયડના વૃક્ષની બખોલમાં વાસ કર્યો તે સ્થાને તેમના ચરણો પાસે દીપ પ્રાગટ્ય કરી ઉદ્યોગપતિ ઇફકોવાળા દેવાંગભાઈ પટેલને દીપ અર્પણ કરી. ત્યારબાદ ઉપસ્થિત સૌ ભક્ત જેઓ પોતાના ઘરેથી દીવડો લઈને આવ્યા અને પ્રાગટ્ય કરી હતી. દેરી ખાતે મૂકવામાં આવેલ દીવડાઓ પ્રગટાવ્યા, તેની સાથે જય મહારાજના જયઘોષ સાથે ઉજવણી કરવામાં આવી. પાંત્રીસ હજાર ઉપરાંતની તેલ અને દિવેલના બનાવેલા દીવડાનો પ્રજ્વલિત કર્યા હતા. ઉલ્લેખનીય છે કે પરમ પૂજ્ય બ્રહ્મલીન અવધૂત શ્રી સંતરામ મહારાજ સંતરામ દેરીથી શ્રી સંતરામ મંદિર નડિયાદ આવી જનસેવા એ જ પ્રભુ સેવાની ધૂણી ધખાવી હતી. સમગ્ર વિશ્વ આ ઉજવણી નિહાળવા આતુર છે. આ પ્રસંગે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ પણ હાજર રહ્યા હતા.
જય મહારાજ. શ્રી સંતરામ મંદિર અને સંતરામ ડેરી એ ગુરુવારનો એક મહિમા દરેક ભક્તોનો જે દર્શનનો હોય છે, એ ખૂબ દરેક ભક્તો માટેનું આસ્થાનું કેન્દ્ર છે. ગુરુવારના દિવસે ખૂબ મોટી સંખ્યામાં દરેક ભક્તો અહીંયા એકત્રિત થાય છે. દેવ દિવાળીનો ઉત્સવ જેમ સંતરામ મંદિરની અંદર ઉજવાય છે, ત્યાર પછીનો જે ગુરુવાર આવે એ ગુરુવારના દિવસે અહીંયા દીવાનો આ જ્યોત એટલે દીપમાળાનું આયોજન કરવામાં આવે છે. આજુબાજુ રહેનારા દરેક સોસાયટીઝના ભક્તો અને પીપલગ તેમજ અન્ય ગામમાંથી પધારી દરેક ભક્તો આ ઉત્સવનો આનંદ લેતા હોય છે. જય મહારાજ.